ગ્રામ પંચાયતની ચૂંટણી માટે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ. વહેલી સવારથી મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. બાવીસ જૂનના રોજ ગુજરાત રાજ્યની કુલ આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયત માટે સામાન્ય વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણીનું મતદાન યોજાયું હતું, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચની કુલ સડસઠ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું હતું. ભરૂચ જિલ્લાની ગ્રામ પંચાયત ચૂંટણીમાં સડસઠ ગ્રામ પંચાયતોમાં બસો સત્યાસી વોર્ડમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થયું હતું. મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો પર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી અને વહીવટી તંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ હતી. પોલીસ પેટ્રોલિંગની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી મતદારો નિર્ભયપણે મતદાન કરી શકે. ભરૂચ જિલ્લાના નવ તાલુકાઓની સામાન્ય વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણીઓ યોજાઈ હતી. ચૂંટણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર પોલીસે ખડેપગે તૈનાત નજરે પડી હતી. યોજાયેલ ચૂંટણીમાં મતદારોએ મતદાન માટે વધુ જાગૃતિ બતાવી હતી. મતદાન મથકો ઉપર મહિલાઓની લાંબી કતારો નજરે પડી હતી. નોંધનીય છે કે બેલેટ પેપરથી યોજાઈ રહેલ મતદાન પ્રક્રિયામાં કેટલાક મતદારો અવઢવમાં.